હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના ઢોકળા. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મગની દાળ લીધી છે, એને આપણે 1 કલાક પલાળી રાખી હતી. તમે આ દાળને પલાળશો એટલે એના બધા જે ફોતરા છે એ બહાર નીકળી જશે. તમારી પાસે ફોતરા વગરની દાળ ના હોય તો તમે આ મગની દાળ પણ યુઝ કરી શકો છો. હવે અહીં મેં એક વાટકી રવો લીધો છે. હવે અડધી વાટકી દહીં લીધું છે, એ આપણે નાખીશું. હવે અહીં 3 મોટા મરચાં લીલા લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એ આપણે મિક્સર જારમાં નાખીશું. હવે આની આપણી પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ તૈયાર છે. હવે એને આપણે વાસણમાં કાઢી લઈશું. હવે એમાં જ આપણે જે મગ પલાળ્યા હતા, મગની દાળ, એ આપણે નાખીશું અને એની પેસ્ટ તૈયાર કરશું. હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું એટલે પેસ્ટ આપણી સ્મૂથ બને. તો તમે જોઈ શકો છો, જો આપણી પેસ્ટ તૈયાર છે. હવે એને આપણે વાસણમાં કાઢી લઈએ. હવે એને આપણે વાસણમાં કાઢી લઈશું. હવે આપણા મિક્સરને સારી રીતે મિક્સ કરી લઈશું પ્રોપર. તો આમાં કોઈ આથો લાવવાની ઝંઝટ નથી, ઇન્સ્ટન્ટ બની જાય છે. ખાલી 1 કલાક આપણે 1થી 1.5 કલાક દાળ પલાળવી પડે છે, બસ એ જ તે. બાકી આખી રાત પલાળવાનું એવું કોઈ ઝંઝટ આમાં નથી થતી અને બહુ જ ટેસ્ટી બને છે અને આ પ્રોટીનથી ભરપૂર હોય છે, તો નાના બાળકોને પણ તમે ખવડાવી શકો અને મોટા પણ ઇઝીલી ખાઈ શકે છે, એમને પણ કોઈ પ્રોબ્લેમ નહીં થતી. અને પ્રોટીન હોય એટલે બેસ્ટ બોડી માટે આપણે. તો તમે પણ એકવાર આ રીત મુજબ જરૂરથી બનાવજો. તો આપણે બેટર મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, થોડી વધારે એડ કરીશું. હવે આપણે એકવાર ફરી મિક્સ કરી દઈએ, સરખી રીતે બેટર તૈયાર કરી દઈએ આપણે.
જો તમને ખટાશ ઓછી લાગે તો તમે આમાં થોડુંક લીંબુ પણ એડ કરી શકો છો. આપણું બેટર તૈયાર છે. હવે આને 5 મિનિટ ઢાંકીને મૂકી દેવાનું છે. આપણું બેટર 5 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે અહીંયા સ્ટીમ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આમાં એક ઈનાનું પેકેટ નાખીશું. થોડું ઉપરથી પાણી એડ કરીશું. હવે એને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે એકદમ સરસ ફોર્મેટ થઈ જાય. કન્ટિન્યુ થોડી વાર માટે આપણે હલાવશું. તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર છે. અહીંયા આપણે થાળી તેલવાળી કરી દઈશું. સારી રીતે પ્રોપર ગ્રીસ કરી લઈશું તેલથી. આપણે અહીંયા થાળીમાં તેલ સારી રીતે લગાવી દીધું છે. હવે આપણે બેટર નાખીશું. બહુ થીક નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. આપણે પ્રોપર એકવાર થાળીને સારી રીતે બેટર ઢાંકી દઈએ. હવે આપણે ઉપરથી લાલ મરચું પાવડર ભભરાઈ દઈશું, એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. આપણે અહીંયા પાણી પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે અહીં મેં બીજી થાળી પણ આપણે તૈયાર કરી દીધી છે, એને પણ આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને આને 15 મિનિટ આપણે સ્ટીમ કરશું. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણું ખોલીને એકવાર ચેક કરી લઈએ. તો જો ચાકુની મદદથી આપણે ચેક કરી લીધું છે, તો આપણા ઢોકળા તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે અહીંયા વઘાર માટે તેલ મૂકીશું. તેલને થોડી વાર ગરમ કરવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં જીરું, રાઈ અને તલ આપણે નાખીશું. હિંગ નાખીશું અને લીમડાના પાન એડ કરીશું. હવે આપણે વઘાર આપણા ઢોકળામાં ચારેકોર લગાવી દઈશું. આમથી એકદમ સરસ ટેસ્ટ આવશે. આપણા ઢોકળા બનીને તૈયાર છે. આપણે હવે એને પીસ પાડી દઈશું.
તમને મનતા આકારમાં તમે પીસ પાડી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી પોચા એવા આપણા ઢોકળા તૈયાર છે. પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના ઢોકળા તૈયાર છે. ચાલો ખાવા. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને તમારા ઘરે પણ આ પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના ઢોકળા એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે કેવા લાગ્યા. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.